પણ અસલ કુળદેવીનો વાસ હોય તો દરેક દીકરાઓના હૃદયમાં એ હૃદયમાં કદાચ નજર મારી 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 બધાના હૃદયમાં ચેક કરું કે કોના હૃદયમાં કોણ બેઠ્યું છે પણ અમુકના હૃદયમાં કદાચ મને ધૂંધણું દેખાય ધૂંધણું એટલે દેખાય કે હમણાં વાત કરી કે દર્પણ હોય દર્પણ ઉપર કદાચ ધૂળ ચોટી હોય ને એ દર્પણને સાફ કરો તારે એનું અસલ પ્રતિબિંબ દેખાય એવી રીતે કદાચ મારા સાનિધ્યમ જેમ જેમ રવિવાર ભરતા જશો જેમ જેમ કદાચ મારા સાનિધ્યમાં આવી અને મારા પ્રવચન રૂપી શબ્દોને જીવનમાં ઉતારતા જશો ને એમ એમ તમારા હૃદય રૂપી દર્પણને સા સાફ કરી અને ચોખ્ખા સ્વચ્છ બનાવી અને તમારી માતાને ના બેઠેલી જોઈ લેતો બહુચર માતાને ભલે કદાચ એને મોનતા અશુક નહીં હોવ પણ તમારી આત્માનો ને તમારી માતાનો સંબંધ છે તમારી માં ચોવીસ કલાક તમારી જોડે એવું તો કદાચ મારા સાનિધ્ય માયા પછી અનુભવ હોય થયો કે માં મારી મહાકાળી પગલે હોય ચામુંડા મારી કોડિયાર મારી આશાપુરા મારી શક્તિ હોય કે મારી અંબે હોય કે મારી બુઢ ભવાની હોય કે મારી હિંગરાજ હોય કે મારી ઉમિયા જે જેવા નોમથી પોતાની ગુળની માતાને માનવા વાળા છે એવી દરેકની માતાઓને આજ પેલા રવિવાર કીધું તું એની એ જ વાત ફરી આ રવિવારે કહીશ કે તારા દીકરાઓ જો મારા પારે એક આસ લઈને આવ્યા હોય કંઈક માગણી લઈને આવ્યા હોય દુઃખ દૂર કરવા આવ્યા હોય તો કદાચ આ મારી વાત તું માતા હોભરતી હોય ને તો તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લેજે તો કદાચ મારા જેવી માતાના પારે માં માં કરીને ભટકવું ના પડે તો તમારી માં એવું કહે છે કે હું તો દીકરા જોડે ચોવીસ કલાક રહું છું પણ મારો દીકરો મન મૂકીને જગતની માતાઓ જોડે કૃપા લેવા જાય છે પણ કોઈ દાણ મારી અસલ ભક્તિ અને જાગી એટલે હું ક્યાંથી કૃપા કરી શકું કોઈમાં એવું કહે છે તમારી કુળની માતા કે મારો દીકરો ભલે કદાચ મને બે બેદ ટાઈમ દીવાબત્તી કરતો હોય પણ એના ઘરમાં ચોખ્ખી રહેણી કે પવિત્રતા નહી રખાતી ને એટલે હું માતા એની ઉપર કૃપા નહીં કરી શકતી એટલે મારા સાનિધ્યમાં કદાચ હું એ જ શીખવાડીશ કે ભલે તમારા ઘેર તમારી કુળની માતાને ને તમે દીવાબતી ધૂપ ધુમાડા કરતા હોય એની ભક્તિ કરતા હોય એની આરતી કરતા હોય પણ ઘરમાં થોડી પવિત્રતા અને રહેણી કેણી પાડી જજો તમારી મા કંકુના ના પાડત ગોડા હું બહુચર માતા નહીં પણ કહેવાય છે ઘરે એક મંદિર કહેવાય પણ મંદિરમાં જાઓ તો પવિત્રતા ચોખ્ખાઈ ખૂબ હોય

જેમ જેમ તમે એના ભક્તિ ભાવમાં રંગાશો જેમ જેમ એના પ્રત્યે પ્રેમ વધશે ને એમ તમારી આશીર્વાદ રૂપે તમને અંદર પ્રેરણા પૂરશે કે દીકરા આવું કરજો આવું કરજો આવું ના કરતા એવી પ્રેરણા પૂરી પૂરી અને જીવનમાં કદાચ એની પ્રેરણાથી હારા કર્મો કરશો અને હારા કર્મો કરતા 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 છ બાર મહિના કદાચ નીકળી જશે અને છ બાર મહિના પછી તમારી મા એવું અજવારો બતાવશે ને મને માતાને ભૂલી જશો યાદ રાખજો આટલું માતાજી જોડે કંઈક પામવા માટે એની ખૂબ ભક્તિ કરવી પડે તો જાણો છો ને મારા દીકરાએ મારી ભક્તિ ના કરી હોત તો હું પ્રસન્ન બનત જાગૃત બનત ના થાત પણ મારા દીકરાએ મારી ભક્તિ કરી એટલે હું પ્રસન્ન બની અને એની જે તે ઈચ્છા હતી એની પૂરી કરી તેવી તમારી મા જોડે કૃપા લેવા માટે તમારે ખૂબ ભક્તિ કરવી પડશે તો કે મા ભક્તિ એટલે રાત દાડો બસ એનું જ યાદ આયા કર આખો દાડો આખો દાડો આખો દાડો જેમ રાત દાડો મને કુખાર મેળે છે યાદ કરો કરો છો ને તેવી રીતે તમારી માં ઘેર બેઠેલી છે એને રાત દાડો યાદ કરવાનું કદાચ ચાલુ કરી દો અને રાત દાડો એનું સ્મરણ મનમાં ચાલુ રાખો કદાચ મારા જેવી ખુખાર મેલડીની જરૂર નહીં પડવા દે મારા રામ તમારી માં એ જ કે છે જો એક તું સોલંકી પેઢીની માતા છું તો તારા પારે મારા વસ્તીવારી મારા દીકરાઓ માં કરીને છે એવું ના આવશે જેવું તને ભક્તિ ભાવ આલે છે ને એવા મારા દીકરાઓ મના હાલતા મારા હાથ મોટી ચુંદડી લાવશે ચરક મરક વાળી લાવશે અને ઘરની માની ચુંદડી તો ધૂર ખાતી હોય મારી આતર કાજુ કતરી લાવશે બરફી પેંડા લાવશે અને ઘરની માતા ને એક નારિયેલ ના હાલાદ નો માણસ કોમ કરે તોય તે ની બાધાઓ માનતા હો ઘરની માતાની બાકી હશે

અને બધું જોઈ જોઈને આયા છું પણ કુખાર મેલેડી એટલી જબરી તમારા ઘેર બેઠી તમારા માટે જબરી છે ખાલી ભક્તિ ભાવ જગાડો ઓ ભક્તિ ભાવ કઈ રીતે જગાડવો તો તમારી જ માને પ્રાર્થના કરવાની કે માં કુખાર મેલેડીના સાનિધ્યમાં જઈ અને પ્રવચન હાંભરી હાંભરી મારી અંદર એવી પ્રેરણા થઈ કે માં આ બધું માગ્યા કરતા તારી ભક્તિ માગવાથી જે તે ઈચ્છાઓ ઓટોમેટિક પૂરી થઈ જાય એવું વાપર્યું ને કે તમે જે માંગણી ઈચ્છા કરો છો કે મારા આ થઈ જાય ઘર બની જાય દીકરાને સબંધ થઈ જાય નોકરી મળી જાય વિઝા આવી જાય લોન થઈ જાય બધી અરજીઓ રોજ નવી નવી અરજીઓ લાવો છો ને તે એ અરજીઓ તમારી માં પૂરી કરી દે પણ પૂરી કરવા માટે એની જોડે અરજીઓ કરશો ને કે માં મારો આ કર દે તે કરી દે ફલાણું કરી દે તો તમારી માં ક્યારેય નહીં વાપરે પણ તમારી માને એવી પ્રાર્થના કરજો કે મા આ બધું નહીં હોય ચાલશે પણ માં મને તારા પ્રત્યેની ભક્તિ ભાવનો પ્રેમ એવી કૃપા કર તમારી મા એક જ આશીર્વાદ તમારી માં વગર નહીં આ તાર બંધાઈ ગયો જેને જે દાડો આ એક માતાનો દીકરાનો એક તાર બંધાઈ ગયો ને પછી તો તમે કોકના બોલશો ને કે જા આમ તો એ તમારી માં કરી હાલશે તમારી વસ્તુ તો જુદી રહી આ વાત થોડી ધોન થી વાપરજો તમારી માગણ તો એક બાજુ રહી પણ કદાચ તમે કોક બોલશો ને કે જા આટલા દાડા નોકરી આવી જશે તો તમારી છે ને તમારા બોલ હાચવવા તમારી ઇજ્જત આબરૂ હાચવવા હતર ફલાણા નોકરી લીયા છે તમારી માં તમારી લાજ રાખવા હતર આ જેમ મારો દીકરો છે મારો દીકરો કોઈને હાથ મૂકીને એમ કે જા આટલા દાડામાં થઈ જશે ભલે મારો દીકરો બોલ્યો હોય પણ મારા દીકરાના મુખે કદાચ એક શબ્દ નીકળ્યો જા આટલા દિવસ તો એની કદાચ એનો બોલ હાચવવા એની આબરૂ હાચવવા એની ઇજ્જત હાચવવા અતર એ બોલ્યો હોય ને એને અડધા અડધા હું ગુખાર મેલેડી કોમ કરી છું સમ મને મારો દીકરો વાલો છે એ જે બોલે મારે બનાવવાનું છે એવી રીતે તમારી માં ભલે બીજાનું તો ના કરે પણ તમારા પૂરતું તો કર્યાલગ નહીં તમારે એને બોલવાની જરૂર નહીં તમારી માને નહીં ખબર મારા દીકરા છે એની ખોટ છે શું જરૂર છે નહીં ખબર અને અત્યારે જે જરૂર છે એ તો તમારા હાથ જોડે છે જ નહીં રહેવા ઘર જરૂરી હશે તો ઘર છે ને તમારે જો રેવા તમે આગળ વારસદારમાં કદાચ વિલાય આગળ વધાર્યા છે તમારે થોડી બાપ દાદાની મિલકત જમીન જ હશે અને સારી નોકરી હશે શરીરે તંદુરસ્ત છો તો તમારી માની આ કૃપા જ છે પણ તમે પેલા પ્રવચનમાં કીધું હતું મારી માં કોમ કરવાની હતા પ્રમાણ મળવું જોઈએ મારી માં કામ કરવાની મને સપને આઈને કહેવી જોઈએ મને રૂબરૂ આઈને કહેવી જોઈએ આ બધી માંગણી અને અરજી બંધ કરી દેજો બસ એની જોડે માગો ને જો જાઓ ને જો તમારી માતા ને આગળ બત્તી કરો તારે એને એક જ પ્રાર્થના કરજો કે મારે કશું જોતું નહીં ભલે અંદરથી તો કદાચ જોતું તો હશે જ કે ગોડી નહીં ખબર ના પડે ભલે પણ ભોળીઓ છે મારો દીકરો છે એમ કરીને તમારી વાત એ હોભર છે અને હોભર છે ને પ્રાર્થના કરજો ને કે મારે કોઈ નહીં જોતું મને બસ તારી ભક્તિ હાલ દે તારી ભક્તિમાં પ્રેમ જગાડ દે બસ હું તારા ઉપર રહી ના આપું બસ મારે આ જોઈએ ખાલી તમારી માં આટલી તમારી પ્રાર્થના હૃદયની હશે કે મારી માં મારો કુળનો દીવો મારા ઘેર સાક્ષાત બેઠો છે ખાલી હાથ જોડી અને આટલી પ્રાર્થના કરી જજો ગોડા દારતી મેલડી નહીં શામ તમે તો માન માગી લીધી સંસારની વસ્તુ મૂકી અને તમે માન માગી લીધી હવે માન જ જે પોતા પોતાની માં જ માગી લે માં મળી જાય છે એને સંસારની કોઈ વસ્તુની માગણી કરવાની જરૂર રહે તમારી મનની ઈચ્છાઓ બધી જ પૂરી થાય એમ છે પણ તમે વારે ઘડીએ પ્રાર્થના કરી કરી અને દીવા કરી કરી એની જોડે કોમ ના હોપશો આ કર્યાલ પેલું કર્યાલ પેલું કર્યાલ ભલે દુઃખ પડે તો વીઠી લો હજુ કઉ છું હું કુખાર મેળવી તમારો સહકાર બની સાર્થક બની જઈશ અને કૃષ્ણની જેમ તમારો રથ હાકવા બેહી જઈશ પણ દુઃખ પડે તો વીઠી લેજો દુનિયાના ગમે તેવા નરતર હશે તેવી માતા નરતી હશે પણ જે દીકરો કદાચ કુળદેવીના ના શરણ માં એના ખોડામાં એક વખત જતો રહે એટલે કદાચ ભગવાન ધારા ને તો એ કશું તમારું બગાડી ના હકે એનું નામ કેવાય માં એવી રીત બધાની માં છે પણ પેલા તો શંકા થતી માતા હોય પણ મને જોઈને તો વિશ્વાસ ઓધરો થઈ ગયો ના ના આવા કાળા જાગતી માતાઓ થયો કે નહીં ફર્યા પણ તારા જેવી જોઈ ના જોઈ થાય છે ને મને જોઈને તો એક દેવી શક્તિ પ્રત્યે તમને ખુબ વિશ્વાસ વધી ગયો અરે આવા કાળા કડિયુગમાં આવી માતા થાય છે ને હવે લાગે છે ને કઈક કઈક નાસ્તિક માણસ હોય આસ્તિક બની જાય મારા સાનિધ્ય પેલા એવું કેતા ભાઈ આ બધી માતા માતા કશું હોય ને આ તો ધતિંગ છે નાટક છે આ તો બધા ખેલ છે પણ મારા સાનિધ્યમ જે ખાલી એક